આજે આપણે બનાવશું પાલક મેથી અને દૂધીના મૂઠિયા. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે મારા બેનને ભૂખ લાગી ગઈ છે અને મને એમ કહે છે કે તું ફટાફટ મને કાંઈ બનાવીને આપી દે. તો હું આજે એના માટે બનાવવા જઈ રહી છું પાલક, મેથી અને દૂધીના મૂઠિયા મિક્સમાં, ત્રણેયનું કોમ્બિનેશન આવશે, બરોબર? તો ચાલો હું તમારા સાથે એની રેસીપી શેર કરું, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ મેથીને આપણે પહેલાં ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું. પાલક તો કટિંગ કરેલી છે અને દૂધીને ખમણી લઈશું. ચાલો હવે આપણે મુઠિયા બનાવવા માટે લોટ બાંધવાની તૈયારી કરશું. તો પહેલાં આપણે કોથમીર નાખશું, પછી આપણે એમાં નાખશું મેથી. આ બધી વસ્તુ મેં ધોઈને લઈ લીધી છે. હવે આપણે એમાં નાખશું પાલક. હવે આપણે એમાં નાખશું દૂધી. હવે આપણે એમાં નાખશું ચણાનો લોટ. થોડો થોડો કરી ચણાનો લોટ નાખશું. હવે આપણે એમાં નાખશું અજમો, આખા ધાણા, મરી, હિંગ, સફેદ તલ, મીઠું, થોડી કેટલી હળદર, ધાણા જીરું પાવડર, થોડું કેટલું લાલ મરચું ને આદુ મરચાં નાખશું આપણે એમાં. હવે આપણે થોડું કેટલું એમાં જીરું નાખશું. હવે આપણે એમાં નાખશું ખાંડ. થોડો કેટલો ખાવાનો સોડા નાખશું, મીઠો સોડા. થોડી કેટલી કસ્તુરી મેથી નાખશું ને છેલ્લે લીંબુનો રસ નાખશું આપણે એમાં. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરશું. આપણે પાણીની જરૂર પડશે તો જ આપણે લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ કરશું. કેટલું તેલ નાખી રહી છું. હવે બધું મિક્સ કરશું.
આપણે જેમ જેમ લોટની જરૂર પડશે એમ એમ આપણે લોટ નાખતા રહીશું ને સરસ મજાનો લોટ આપણે બાંધી દઈશું. તો આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. આ આપણે ચણા લોટ એક જ લીધો છે, તમે આમાં ત્રણ લોટ લઈ શકો છો, બાજરાનો અને જારનો અને ચણાનો. તો આપણે એક જ લોટ લીધો છે, ફક્ત ચણાનો. ને આવી રીતના સરસ મજાના આપણે બધા રોલ બનાવી દઈશું. આ હું તમને એક રોલ બનાવીને બતાવું. આ તમે જોઈ શકો છો, આવી રીતના આપણે રોલ બનાવશું. અને અમે એક જારી લીધી છે, મારી પાસે જે ઢોકળી છે એની જારી છે. તો આપણે રોલ બનાવી અને આમાં રાખતા જઈશું આપણે. તો ચાલો આપણે ફટાફટ બધા રોલ બનાવી દઈશું, કેમ કે આપણે આમાં દૂધી નાખેલી છે ને એટલે એનું પાણી વળતું હોય દૂધીનું, એટલે પછી લોટ ઢીલો થઈ જશે. એટલે ફટાફટ આપણે નાના નાના બધા રોલ બનાવી દઈએ. ને તો અહીંયા આપણા બધા રોલ બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા ગરમ પાણી રાખી દીધું છે. હવે ગરમ પાણી થઈ જાય એટલે આ ઢોકળિયામાં બાફવા માટે રાખી દઈશું. તો હવે આપણે આ પ્લેટને ઢોકળિયામાં આપણે રાખી દીધું છે બફાવા માટે. હવે આપણે આને પંદર મિનિટ માટે બફાવા દઈશું. આ ઢાંકણું બંધ કરી ને પંદર મિનિટ માટે બફાવા આપણે રાખી દઈશું. પંદર મિનિટ પછી આપણે ખોલશું, બરોબર? હવે આપણા મુઠિયા બફાઈ ગયા છે કે નહીં એ આપણે ચેક કરી લઈશું. તો ઢાંકણને આપણે ખોલશું ને એક ચપ્પુ લઈશું ને ચપ્પુને આમ આપણે નાખશું. જો ચપ્પુ કોરે કોરું નીકળે તો સરસ મજાના આપણા મુઠિયા હવે બફાઈ ગયા છે, કેમ કે ચપ્પુ છે ને કોરું જ નીકળ્યું છે. તો હવે આપણે નીચે ઉતાર લઈશું ને ડીશમાંથી કાઢી ને ઠંડા થવા માટે રાખશું આપણે. તો અહીંયા સરસ મજાના આપણા મુઠિયા હવે બધા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણે રોલ લઈ દીધો છે. હવે એને આ ચાકુથી આવી રીતના સરસ મજાના કટિંગ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો. તો આવી રીતના સરસ મજાના આપણા પોચા, એકદમ પોચા મુઠિયા બન્યા છે. તો આ તમે જોઈ શકો છો. આમાં આપણે દહીંનો ઉપયોગ નથી કર્યો તો પણ કેટલા સરસ આપણા મુઠિયા બન્યા છે. તો આ તમે જોઈ શકો છો, જોઈ લો, સરસ મજાના બન્યા છે ને આપણા મુઠિયા. તો ચાલો ફટાફટ બધા આપણે કટિંગ કરી લઈએ. અહીંયા સરસ મજાના આપણા બધા મુઠિયા હવે કપાઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના બધા આપણે કટિંગ કરી લીધા છે અને સરસ મજાના પોચા પણ આપણા બન્યા છે. આજે આપણે જે મુઠિયા બનાવવાના છે ને એને તળીને બનાવશું. તો અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. ચેક કરી લઈશું તેલ ગરમ થયું છે કે નહીં. તો તેલ થોડુંક આપણું હજુ ગરમ નથી થયું, થોડુંક ગરમ થાય એટલે આપણે તળી લઈશું, બરોબર? આજે તળેલા બનાવશું આપણે. તો અહીંયા આપણું ગરમ તેલ થઈ ગયું છે. હવે આપણે મુઠિયાને આમાં નાખશું ને તળી લઈશું.
એમાં આપણે મુઠિયા નાખી દીધા છે. હવે થોડાક એટલા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળશું, પછી એક પ્લેટમાં કાઢી લઈશું એને. તો અહીંયા સરસ મજાના આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે એને તેલ નિતારી ને એક પ્લેટમાં કાઢી લઈશું. એ રીતના આપણે હવે બધા મુઠિયાને તળી લઈશું. તો અહીંયા સરસ મજાના આપણા મુઠિયા તળાઈ ગયા છે બધા. તો આ તમે જોઈ શકો છો, બધા મુઠિયા આપણા તળાઈ ગયા છે અને સાથે આપણે ચટણી હો બનાવેલી છે ને સોસ પણ છે. તો ચાલો એક સર્વિંગ ડીશમાં આપણે એને સર્વ કરશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા મેથી પાલક અને દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે ચટણી પણ છે, સોસ પણ છે ને એકદમ સરસ મજાના ક્રિસ્પી આપણા મુઠિયા બન્યા છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. આ તમે જોઈ લો, જોઈ શકો છો, સરસ મજાના એકદમ ક્રિસ્પી મુઠિયા બન્યા છે આપણા. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો ને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બેનને આપણે ટેસ્ટ કરાવશું કે કેવા આપણા મુઠિયા બન્યા છે, બરોબર. બેન તો પહેલી વાર ખાય છે આવા મુઠિયા, એટલે બેનને આપણે ટેસ્ટ કરાવશું. અહીંયા બેન ને નમસ્વી બેસી ગયા છે મુઠિયા ટેસ્ટ કરવા માટે. તો કેવા છે છોકરીઓ? સારા છે ભાઈ? વાહ! હે, એક નંબર કે બે નંબર? એક નંબર. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.